અમદાવાદના વાડજ જંકશનથી Ranip જવાનો રસ્તો બંધ કરાશે. ત્રણ ઓક્ટોબરથી કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી રસ્તો રહેશે બંધ. વાડજ જંકશન પર કામગીરી કરવાની હોવાથી આ નિર્ણય કરાયો છે. ફોર લેન ફ્લાયઓવર બ્રિજ અને ટુ લેન અંડરપાસની કામગીરી ચાલી રહી છે, જેના માટે રસ્તો બંધ કરાશે. ટ્રાફિકને વાડજ જંકશનથી ભીમજીપુરા ચાર રસ્તા થઈને ડાયવર્ટ કરાશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોડક્ટ વિભાગ તરફથી વાડજ જંકશન ઉપર ફોર લેન ફ્લાયઓવર બ્રિજ બનાવવા અપાયેલી કામગીરી હમણાં સુધી મંથર ગતિથી ચાલી રહી હતી. આગામી ફેબ્રુઆરી માસમાં કોર્પોરેશનની સામાન્ય ચૂંટણી આવતી હોવાથી આ ફ્લાયઓવર બ્રિજની કામગીરી ઝડપથી પૂરી કરવાની દિશામાં પણ આદેશ થતાં જ વાડજ જંકશન ઉપરથી Ranip તરફ જતો રસ્તો ટ્રાફિક માટે બંધ કરી ટ્રાફિકને વાડજ જંકશનથી ભીમજીપુરા ચાર રસ્તા થઈ રામાપીરના ટેકરા તરફથી Ranip તરફ જવાના રસ્તે તેમજ વાડજ જંકશનથી ભીમજીપુરા ચાર રસ્તા થઈ અખબારનગર સર્કલથી નેશનલ હેન્ડલૂમ જંકશન તરફ જતા રોડ ઉપર ડાયવર્ટ કરાશે.
ભારે ટ્રાફિકની સમસ્યાથી ત્રસ્ત એવા અમદાવાદ શહેરના નવા વાડજ સર્કલ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફોર લેન ફ્લાયઓવર અને ટુ લેન અંડરપાસની કામગીરી લાંબા સમયથી ચાલી રહી છે. હવે આ કામગીરી અંતર્ગત ગર્ડર, પિયર સહિતની ટેકનિકલ કામગીરી કરવાની હોવાથી આગામી ત્રણ ઓક્ટોબરથી બે મહિના સુધી અથવા તો કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે વાડજથી ભીમજીપુરા અને Ranip તરફનો જે વિસ્તાર છે, વ્યાસવાડી તરફનો જે વિસ્તાર છે, તેને આ ડાયવર્ઝનની અસર થશે. અને જે આપ જોઈ શકો છો, જે ખૂબ જ મોટી સંખ્યામાં દિવસ દરમિયાન અહીંયાથી સેંકડો વાહનો, લગભગ પચીસ હજાર કરતાં પણ વધુ વાહનો અહીંયાથી પસાર થતા હોય છે, તેને આ અસરનો સામનો કરવો પડશે. એટલે હાલ પણ ખૂબ જ મંથર ગતિએ જે કામગીરી ચાલી રહી છે તેના કારણે તંત્રએ કોન્ટ્રાક્ટરને મોટો દંડ પણ ફટકાર્યો છે. પરંતુ આગામી સમયમાં હવે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી આવવાની છે ત્યારે આ કામગીરી લોકો માટે મુસીબત ન બને તેના માટે તંત્રએ અધિકારીઓ મારફતે કોન્ટ્રાક્ટરને આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા આદેશ કર્યો છે. તેના ભાગરૂપે હવે આ જે ટેકનિકલ કામગીરી કરવાની છે, જેથી કરીને બે મહિના સુધી અથવા તો કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી અહીંયા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. કેમેરા પર્સન સૂર્યપ્રકાશ શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.